શું આવું થાય તો જગતનો તાત એટલે કે આપણો ખેડૂત સુખી થાય? તો મારી આ વાત જો તમને સત્ય લાગે, સારી લાગે, સાચી લાગે તો આ વાત વધુમાં વધુ એટલા માટે ફેલાવજો કે આ વાત ફરતી ફરતી જો દિલ્હી દરબાર સુધી પહોંચી જાય, એમને આ વાત સ્વીકારવાની જો સત્યતા સમજાઈ જાય તો સો ટકા ખેડૂતોનો બેડો પાર થઈ જાય. ખેડૂત દિવસે દિવસે તૂટતો જાય છે આર્થિક રીતના. એનું પહેલું કારણ એ છે કે ખેતીની સાથે હંમેશા પ્રાણીઓ સંકળાયેલા હતા અને પ્રાણીઓને સાથે રાખવાનું ગાય, ભેંસ, બળદ એ લગભગ ખેડૂતે બંધ કરી દીધું. પરિણામ સ્વરૂપે જે ખાતરનો ખર્ચ છે એ વધ્યો. જે આપણી પહેલાંની માતાઓ, બહેનો હતી એ પોતાનો ઘરનો વ્યવહાર જે પોતાના પશુઓના દૂધના વેચાણમાંથી જ પૂર્ણ કરી લેતી, એને લીધે ખેતીનું જે ઉત્પાદન હતું એ એમનેમ સચવાઈ રહેતું. પરિણામ સ્વરૂપે ખેડૂત છે સદ્ધર થતા રહેતા. પરંતુ હવે તો દૂધની આવક જ બંધ થઈ ગઈ, કારણ કે કારણ કે દુધાળા પશુ તો ખેડૂતો રાખતા જ નથી. તો હવે આના માટે શું કરવું? કારણ કે ખેડૂતને કોઈ વધારાની આવક હોય કે જેને લીધે મજૂરોની મજૂરીનો જે વધારો થયો છે અને બીજા બધા જે ખર્ચા વધ્યા છે એના કારણે ખેડૂત છે એ દિવસે દિવસે ઘસાતો જાય છે. તો જેવી રીતે શહેરમાં દરેકના ઘર ઉપર વીજળી ઉત્પન્ન કરવા માટે થઈ અને સોલારના જે સીટ ફિટ કરવામાં આવે છે, જેને રૂફટોપ સોલાર સિસ્ટમ કહેવામાં આવે છે, એવી જ ફાર્મ ટોપ સોલાર સિસ્ટમ એટલે કે ખેડૂતોના ખેતરો ઉપર સોલારમાંથી વીજળી ઉત્પન્ન થાય અને એ વીજળી ઘરોને મળે અને એમાંથી જે ખેડૂતને આવક થાય એને માસિક, ત્રિમાસિક, છમાસિક કે વાર્ષિક એમના બેંક ખાતામાં જમા થાય, જેને લીધે એને એક નિયમિત આવક શરૂ થાય. બીજું કે એમાં એવો જો નિયમ કરવામાં આવે કે દરેક ખેડૂતે ઓછામાં ઓછું પાંચ કિલો વોટનું તો સોલાર સિસ્ટમ ફિટ કરાવવી જ પડશે, પરંતુ દસ કિલો વોટ, પંદર કિલો વોટ કે વીસ કિલો વોટ કોઈ પણ કેપેસિટીનું સોલાર સિસ્ટમ જો કોઈ ખેડૂત પોતે સ્વેચ્છાએ ફિટ કરાવવા માગતા હોય તો એમાં એમને અગ્રતા આપવી જોઈએ. બીજું કે મારી એક નમ્ર અપીલ છે કે સબસિડી ખેડૂતને ન આપતા, કારણ ખેડૂત જગતનો તાત છે, એ કોઈની સહાય લે તો એમાં કોઈ દી સમૃદ્ધિ હોતી જ નથી. પરંતુ જો સરકારશ્રીને એવું લાગે કે આમને ખૂબ જ ઓછા દરના વ્યાજની બેંકમાંથી આ સોલાર સિસ્ટમ ફિટ કરાવવા માટે થઈને અને લોન આપવાની, જેને લીધે બેંકોને પણ એક ઉદ્યોગ મળશે, બેંકોના પૈસા પણ એક જગ્યાએ કે જ્યાંથી ફરીથી પાછા આવવાના જ છે એવી ગેરંટી સાથેનું બેંકને એક પોતાના પૈસા વ્યાજ ઉપર આપવા માટેની એક સરસ મજાની યોજના મળશે. અને બાદમાં જે પણ વીજળી ઉત્પન્ન થાય એમાંથી જે પણ પૈસા આપવાના થાય એ પૈસામાંથી અડધા પૈસા એમના લોન પેટે જમા કરી લેવાના અને અડધા પૈસા છે એમને એમના બેંક ખાતામાં કાં તો માસિક આપવા, કાં તો ત્રિમાસિક આપવા, કાં તો છમાસિક આપવા અને કાં તો વાર્ષિક આપવા.
જેને લીધે ખેડૂતને પોતાની ખેતીમાં કોઈ વિદેશ ખાતર લેવું છે, દવાનો છંટકાવ કરવો છે, બિયારણ લેવું છે, મજૂરોને મજૂરી આપવી છે, એના માટે જે પહેલાંના સમયમાં જે એને દુધાળા પશુના દૂધની આવકમાંથી જે આ બધા ખર્ચા પૂર્ણ થઈ જતા હતા, એ આ ઇલેક્ટ્રિસિટી ઉત્પન્ન થશે એમાંથી એમના ખર્ચા પૂર્ણ થઈ જશે. બીજું કે જો આ યોજનાને વધારે સુંદર બનાવવી હોય અને વધારે વેગવંતી બનાવવી હોય અને ખેડૂતોને વધારે સહાયરૂપ બનવું હોય તો જે ખેડૂત લોન ન લે અને પોતાના ખુદના પૈસાથી જ રોકાણ કરે અને વીજ ઉત્પાદન માટે સોલાર સીટ ફિટ કરાવે તો એમને સોલારમાંથી જે ઉત્પન્ન થતા યુનિટ છે એના ભાવમાં કંઈ ફેરફાર આપવો તો લોનની ઝંઝટમાંથી પણ ઘણી બધી આપને મુક્તિ થશે. અને જો ખરેખર લોન આપવી જ હોય તો ખરેખર બેંકોને પણ એક નવો વ્યવસાય મળશે અને આમ બેંકો પણ સદ્ધર થશે, ખેડૂતો પણ સદ્ધર થશે. જે વીજળી ઉત્પન્ન થશે, જાજે ભાગે સમગ્ર ભારતમાં શિયાળુ પાક ઉત્પન્ન કરવાનું હોય છે ત્યારે ખેડૂતો વીજળીનો વપરાશની શરૂઆત કરે છે અને ત્યારે ઉદ્યોગોમાં પણ વીજળીની જરૂરિયાત હોય જ છે. હવે ખેડૂત છે એ આખો દિવસ વીજળી નથી વાપરવાનો, તો એમાંથી જે વીજળી ઉત્પન્ન થશે એ ઉદ્યોગોને પણ મળશે અને એને લીધે ભારત દેશના ઉદ્યોગોને પણ વિકાસ મળશે. બીજું કે ચોમાસા દરમિયાન પણ ખેડૂત પોતાની સોલારમાંથી કશું વપરાશ નથી લેવાનો, જેને લીધે ચોમાસામાં પણ જ્યારે જ્યારે જેટલી પણ વીજળી ઉત્પન્ન થશે એ વીજળીનો વપરાશ છે એ ઉદ્યોગોને કામ લાગશે. ઉનાળામાં ખૂબ જ વીજળીનો વપરાશ હોય છે, કારણ કે વાતાવરણ ખૂબ ગરમ હોય છે, ત્યારે પણ સતત ને સતત તો ખેડૂત વીજળી વાપરતો જ નથી હોતો, તો ત્યારે જે વીજળીની ઘટ પડે છે એ વીજળીની ઘટ પડવામાં પણ ઘણો બધો ફેરફાર આવી જશે. ઘણા બધા સમયે બરોબર પાકમાં પાણીની જરૂરિયાત હોય ત્યારે જ ઇલેક્ટ્રિકના લાઈનોમાં કે ઇલેક્ટ્રિકના પોલમાં, ઇલેક્ટ્રિકના ટ્રાન્સફોર્મરમાં ઘણા બધા ફોલ્ટ આવતા હોય છે. આ ફોલ્ટને પહોંચી વળવા માટે થઈ અને ઘણી વખત ખરેખર નિષ્ઠાવાન ઇલેક્ટ્રિસિટી બોર્ડનો સ્ટાફ હોવા છતાં પણ સમયસર બિચારા પહોંચી શકતા નથી. તો આ ફરિયાદ આવતી પણ બંધ થઈ જશે કે ખેડૂતોને સમયસર વીજળી મળી શકતી નથી. બીજું, ઘણી વખત સરકાર ઉપર પણ એવા આરોપો થાય છે કે રાત્રિ દરમિયાન જ ખેડૂતોને વીજળી આપે છે અને જેને લીધે જંગલી પ્રાણી પશુઓ પણ એને હેરાન કરે છે અને એની સોશિયલ લાઈફ ખેડૂતો જીવી શકતા નથી. તો આ ફરિયાદની પણ અંત આવશે, કારણ કે દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન થતી હશે અને દિવસ દરમિયાન જ પાણીનો વપરાશ થશે, રાત્રિ દરમિયાન વીજળી ઉત્પન્ન થવાની નથી. આમ જેવી રીતે શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, રહેણાંક વિસ્તારમાં જેમ રૂફટોપ યોજના એટલે કે છત ઉપર વીજળીની સોલાર સિસ્ટમ, સૂર્યશક્તિથી ઉત્પન્ન થતી ઇલેક્ટ્રિસિટીની જે યોજનાઓ છે એવી જ યોજનાઓ કંઈક ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર પણ ખેડૂતના ખેતર ઉપર પણ આવી જ કંઈક સુંદર યોજના લાવવામાં આવે તો ખરેખર ભારત દેશની ખૂબ કાયાપલટ થાય. કારણ કે ખેડૂત સદ્ધર હશે તો જ દુનિયા સદ્ધર થશે. અને જ્યારે ખેડૂતને અત્યારે જ શિયાળુ પાક વાવશે કે ઉનાળુ પાક વાવે કે ચોમાસું પાક વાવે ત્યારે એમને પાક વાવતા સમયે જ જે ઉત્પાદનનો ભાવ આવવાનો હોય છે એના લગભગ ચાલીસથી પચાસ ટકાનો તો વાવેતરના શરૂઆતના સમયમાં જ ખર્ચ થઈ જાય છે. અને બીજું કે અનિયમિત સિઝન, કુદરતની ઘણી બધી આફતો, આ બધાનો સામનો કરતાં કરતાં ખેડૂતને ઘણી વખત પોતાનું જે ઉત્પાદન થાય છે એમાં ખોટ જાય છે. પરંતુ જો એમને નિયમિત સરકારી કર્મચારીની જેમ જ આવક હશે તો ખેડૂત ખરેખર ખૂબ સદ્ધર થશે. મારી આ વાત મને પરમાત્માએ જે મને બુદ્ધિ આપી છે, અલ્પમતિ આપી છે, એ મુજબ મેં મારા હૃદયમાંથી નીકળેલી વાત કરી છે. એમાં જો મારાથી કશું વધારે બોલાઈ ગયું હોય કે કશું કશું અક્ષમ્ય બોલાઈ ગયું હોય તો ખરેખર દરેક વ્યક્તિને હું ક્ષમ્ય કરવા માટે વિનંતી કરું છું. અને જે પણ લોકો ખેડૂત પુત્ર છે કે ખેડૂત પુત્ર નથી એ આ મારા વિડીયોને વધુમાં વધુ આગળ મોકલજો, જેથી કરીને આ વિડીયો જે લોકો આ નિર્ણય કરવા માટે સક્ષમ છે અને જેમની પાસે આ સત્તા છે એ લોકોને આ એક નવો નવી દિશા મળે, જેને લીધે ખેડૂતોનું પણ ભલું થાય, સૃષ્ટિનું પણ ભલું થાય, પર્યાવરણનું પણ ભલું થાય, ઇન્ડસ્ટ્રીઝનું પણ ભલું થાય. ખેડૂતના પુત્ર આર્થિક રીતના સદ્ધર થશે તો આ સૃષ્ટિના તમામ લોકો આર્થિક રીતના સદ્ધર થશે. મારી વાત જો આપને સાચી લાગતી હોય તો સ્વીકારજો અને આગળ મોકલજો. નમસ્કાર મિત્રો.